પોટી કોને આપી? પોટી કોને આપી? પોટી કોને આપી?
મને અહીંયા કાંડર કરી ગયું છે એટલે હું કઈ બળ કરી શકતો નથી એટલે.
તું અહીં ઊભી રાખ દે, ઊભી રાખ દે તું. ફોને આવી ગયો, ઊભી રાખ દે, નકર હમણાં હું કહી દે. ના છોકરા વાળે રેમતો કરતા જજો. હાલ્યો. જય દ્વારકાધીશ, કેમ છો ફેમિલી? મજામાં મજામાં જ. આપણે વિડીયો જોતા ફેમિલી વના વાગી ગયા છે સાત અને આપણે ભાઈ નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે જવાનું છે ગેસમાં સુનિલભાઈની હારે. તો એનો ફોન આવ્યો છે. મારા મમ્મી બનાવે છે ચા સવારમાં, તો મારે હજી નાસ્તો બાકી છે, તો પેલા નાસ્તો કરી લઈને. કેટલી વાર છે માં આવે?
કઈ વાર ને સા બની જાય એટલી વાર છે.
તો ભાઈ આપણે નાસ્તો કરીને પછી નીકળીએ. તો આપણે બે ગયા છીએ સવારનો, હવે નાસ્તો કરો. ચા બની ગઈ છે ગરમા ગરમ અને રોટલી. હલો, કરી લઈએ નાસ્તો પહેલા. આપણે નાસ્તો કરી લીધો છે ને હવે આપણે નીકળી બિરડી જવાનું છે ગામમાં, અને ત્યાંથી પાછું સુનિલભાઈના ઘેરે, અને પછી આપણે જવાનું છે પાછું મહુવા ગેસના બાટલામાં. લાવ પાકીટ હોય ખાલી પચાસ રૂપિયા અને હારે રાખવું પડે, પાકીટ કહેવાય ને. આપણે પૂગી જશે સુનિલભાઈના ઘેરે. ગાડી તો છે નહીં અહીંયા.
હે, ગાડીમાં પપ્પા લઈ ગયા.
ગાડી કઈ ગઈ? કેમ
એ કાલ ગયા ના લઈ ગયા, તમારી ગાડી લઈ જવાની.
એવું છે? એમાં હું વાંધો, અમારી ગાડી લઈ જાઉં કોઈ. હા
એ લ્યો કેતા
એ લ્યો
કાકા કેતો કાકા.
બોલ લઈ આવ લાગે લાઈની
નહીં કે નહીં.
જાવું ને.
હાલો ભાગી.
હાલો નીકળી. જો સા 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 નથી પીતો તોય પરાયણે પાઈ છે મોટા મોટા બા.
એ લ્યો.
હું સા નથી પીતો તો અહીંયા આવું તો પરાયણે પીવી પડે.
પડે ને
હાસુ કહું, હાસુ કહું ને, મારી જીભ દાજી જાય એટલે હું સા નથી પીતો. હાલો હવે નીકળીએ આપણે મોવા જવા. અમારા સુનિલભાઈ આખશે હવે ગાડી હમણાં.
ના ભાઈ ના ના, તમે આપો એક આતા આમ પૂરું થઈ ગયું છે.
હાલે હાલે, શું થયું હાથમાં?
કાંડા ઓલું કરી કાંડર.
જો હકના બેહતા હોય તો ક્યાંક
આજ એક એક હાથે સ્ટેરિંગ પકડવાનું છે, એક હાથે હાંકવાનું છે.
હકના બેહતા હોય તો
હકનો જ બેઠો પણ એ હાથે આવીને હળી કરી દે, હું શું કરું?
તો આપણે પૂગી જઈશું ત્યારે મહુવા. આવી જશે ગેસના ગોડાઉન. હા, મેં છે ને ગેસનું ગોડાઉન છે અને અમારે જો આ મેજિક લઈને જવાનું છે,
જો અચાનક ગાડી શરૂ નહીં થાય ધક્કો તો નથી મારવાનો, પણ એના માટે મારી પાસે પ્લાન છે.
તો હું ધક્કો નહીં મારી. શું છે?
તમે ડંકી ધમો આગળ એટલે ગાડી શરૂ કરી નાખીએ, નકર પછી ધક્કો મારવો પડશે.
તો આપણી ગાડીને જો પાર્કિંગમાં લગાડી દીધી છે અને આ ભાઈ છે ને અત્યારે મને ધંધે લગાડવાનો થયો છે હમણાં.
નહીં, ધક્કો ન મારો તોની વાત છે.
ધક્કો ન મારો તોની વાત છે એમ. એમને જ્યારે આવું રે તે ઓલું શું કહેવાય, ડીઝલના ડંકી ધમવાનું કરે.
ડંકી મારીએ ને ડંકી મારીએ ને તો ધક્કો ન મારવો પડે, તો શરૂ થઈ જાય. પેલા જો આગળ હવે સ્લેબ મારી, ડંકી ધમીને સ્લેબ મારી એટલે શરૂ નહીં થાય, પછી ધક્કો મારવો જ પડશે. પેલા ડંકી ધમીને પછી સ્લેબ મારીને તો થઈ જાય.
અહીં છે ને આની હેઠે કંઈક આવી રીતના ડંકી છે, આ ડંકી ધમવાની પિસ્કારા મારવા માંડ્યું ડીઝલ ફિટ કરી દઈ, નકર પાછું ડીઝલ ઢોળાઈ જાય. તો હાલ આપણે ડંકી તો ધમી નાખી છે, અત્યારે માથે બગાડે. આ તો ખોલો, ખુલી ગયું. હવે કરો ચાલુ.
એમ એમ નહીં થાય. હું એમ કહેતો તમે જ્યાં સુધી ધમો ને ત્યાં સુધી મને કહેતો શરૂ ધમે અને સ્લેબ મારવાનો છે એમ.
એવું છે?
હું
હાથ તો બગડ્યા, મારે પાછું શરૂ કરવા જવું પડશે.
હાલો
હા
હું કીધું
હાલો, સ્લેબ મારો,
ભરી
સ્લેબ મારો.
ખાલી ભરી. થઈ ગઈ, રહી ગયા, બંધ પડી જ નથી.
આમ જો હાથ બગાડ્યા તારા વાલા.
એ હારે છે બગડાય જરૂર કામ.
ચાલુ થઈ ગઈ છે હવે. હાલો આપણે હવે ગેસ ભરી દઈએ. આમે આમાંથી ગેસ ભરવાના છે આપણે, તો ગેસ ભરી લઈએ અને પછી આપણે ઉપડી પાછા ગેસ દેવા બધાને. આપણે ગેસના ગોડાઉન ગેસ ભરીને ગયા છીએ અને મારા ભાઈ લઈ આવ્યો છે બિલ.
બિલ બિલ ગણી કેટલા છે કેમ નહીં, ત્યાંથી તો ખબર પડે ત્યાંથી હાલવાનું.
એમાં એવું હતું કે આજ બિલ લાવવાના હતા બીજા ને, પણ એ ત્યાં ન આવ્યો, પાછો અમારે ત્યાંથી અહીંયા પાછો ધક્કો થયો.
આયલા તો આવી હતી કા પાંચસો બે કિલોમીટર ફરીને આવવું પડ્યું.
એટલે અહીંથી જ તે અમે વાંધો નહીં, બિલ ગણી નાખીએ અને ગણીને પછી આપણે જે રસ્તે હાલવાનું છે એ રસ્તે નીકળી જઈએ પાછા. એ રીતના નવી રીતના બિલ નીકળી ગયા અહીંયા.
કેદું ના છે આ બધું પ્રમોશન થઈ ગયું ને, બિલમાં પ્રમોશન કરાવવા મળ્યા માણસો અત્યારે.
બિલ ગણી નાખીએ પછી નીકળી જઈએ પાછા, ગેસ દેતા જઈએ, કેમ કે દહ દહ વાગી ગયા છે અત્યારે. હવે આ ભાઈ જાય છે પાણીનો બાટલો ભરવા.
તારે હા છે એટલે આમાં પાણી તો છે,
નથી જરી ગમતું જ છે ખાલી જાને.
હું મારે પીવું થોડું, મને ઘરનું પાણી
જા હવે ભરતા, હા તાજું પાણી ભરતા. હવે આપણે છે ને પાંચસો રૂપિયાનું ડીઝલ નાખી દઈએ આમાં.
હાલે ભાઈ, હાલો
હાલો ભાઈ, હાલો પાંચસો નું નાખી ગયો ફટાફટ.
હાલો નાખી દો.
ખુલતું ને. હાલ્યો પાંચસો રૂપિયા. રેડી ને?
Ready ready, okay okay done.
Done. હાલો ડીઝલ નખાઈ દઈએ અને ભાઈ ગયો છે પાણીનો બાટલો ભરવા. રેલી ભરીને લાવતા હોય તો
ઘેરે સોટાથી ઘેરે નહોતી નકર ઘેરથી ભરીને લાવો.
તો હાલો હવે નીકળી ગેસના બાટલા દેવા. અડધા તો વચમાં દેતા આવ્યા છે બે ત્રણ જગ્યાએ, પણ આમાં શું છે કે સાલુમાં જે વીડિયો ન ઉતરે પછી કામ હોય એટલે. તો ફેમિલી આપણે પૂગી જઈએ ગુજરડા, એટલે કે ગુજરડા જ.
હા,
હે તો અહીંયા આપણે નિશાળે ઉતારવાના છે બાટલા. જો આમાંથી અત્યારે ચાર પાંચ બાટલા
મધ્યાહન ભોજન, મધ્યાહન ભોજન ના બાટલા, મધ્યાહન ભોજન ના બાટલા છે બે.
હે નિશાળ બાળકો હાટું જમવાનું બનાવતા ને તો એના માટે છે. તો અહીંયા આપણે ત્રણ કે ચાર બાટલા ઉતારવાના છે. અને આ ભાઈ મને હે ને આજ કવરાવી દેવાનો છે. હાથમાં ઓલી શું કહેવાય પોપલ કરીને બેઠા છે,
કાંડર ગોળી
કાંડર કરડી ગયા. હકના બેહતા હોય તો ઘેરે. બાટલો આવી ગયો છે ભાઈ લઈ. ચલો બાટલા ઉતારી દઈએ આપણે. આવી જા ભાઈ.
પૂછે છે.
તો ભાઈ જો અત્યારે બાટલા ચડાવે છે, ઓલા ઉતારે છે, રનિંગ કરાવે છે. મને મને કાંડર કરી ગયું છે એટલે હું કઈ બળ કરી શકતો નથી, એટલે ભાઈ હવે એકલા એકલા કરે છે. આજ પૂરું થઈ જવાનું છે. એટલે ઉતારી લઈએ ને પછી આપણે પાછા ભાગી ખાઈ ગામાં.
તો આપણે ગેસના બાટલા ઉતારીને દુકાને લઈ થોડોક નાસ્તો લઈ લીધો હાર વાર. અને હા ભાઈ જો તું જોજે હો ગાડી એક આમ ધ્યાન રાખજે મારો ભાઈ.
એક હાથે ગાડી એક હારે ભાઈ,
એક આખે આજ ગાડી એકારે સવાર દીનો. જો જો
એક હાથે ગેર પાડવાનો, એક હાથે
સવાર દીનો એક આખે આમ આમ સ્ટેરિંગ મળે છે, ક્યારે એક આખે પાડવાનું ધ્યાન રાખીએ આમાં.
બે પડે ને હારે જ ન ખબર છે ગાય આમ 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 આમ
જો એ ભાઈ તું હેન્ડલ છૂટું મેકમાં એ બીક લાગે. તો હાલો હવે નાસ્તો તોડ નાખીએ, નાસ્તો કરી નાખીએ ચાલુમાં. હા ભાઈ આવી જાવ, હાલો નાસ્તો. તું અહીં ઊભી રાખી દે, ઊભી રાખી દે, તું ઊભી રાખી દે.
ભાઈ ભાઈ આ પપ્પાનો ફોન આવ્યો એટલે ઊભી રાખવી પડશે.
જો જો ફોન આવી ગયો, ઊભી રાખી દે નકર હમણાં હું કહી દે.
ક્યાં કઈ ત્યાં કરું ને એમાં તે ગાડી
બા તું હેન્ડલ હાથ રાખની મારો ભાઈ.
બસ ઊભી રાખી દીધી. બસ શાંતિ. હવે
શાંતિ.
ચા આમ ચા અહીંયા ધક ધક થતું હતું કે આમ કરું એવું ધક ધક થાય તો
હાર્ટ પ્રેશર વધી ગયું, હાર્ટ પ્રેશર. એમાં એક આખે ધકારવાનું પાછું ઘેરે એક આખે પાડે. શાંત હવે છે ને શાંતિથી નાસ્તો કરી લઈએ. આ પછી આ આવ્યા કહેવાય છે બ બાટે બમ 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 જાતું હતું બધું. આપણે પૂગીએ છીએ વાંગર અને હવે અહીંથી આપણે જવાનું છે પાછું બિલડી. અહીં એક ભાઈનો ગેસનો બાટલો આવી ગયેલો છે, મેકીને વી ગયા છે ક્યાંક. તો હવે આમાંથી ઉતારી દઈએ. હાલે ભાઈ ઉતાર હવે.
વાત ભાઈ બહાર ન જવું પડે
તો ઘેર રહેતા હોય તો ધોયડા હોતી મોટો ધોયા વગરના.
એટલે આપણે હવે કાઢવા મળે છે બાટલો, કાઢવા મળો બાટલો. હાલો
આજ રનિંગ કરાવી છે ને તારો એક ઘા લઈ લીધો.
લઈ લેજો ગમે ત્યારે એની ટાઈમ. આનો હાથ ક્યાં જવાનો છે?
Running running. આ ભાઈ છે ને હવે આ બિલ હાટુથી મને ગોતવા લઈ જાય છે. અરે કે ઘેરે ઠેઠ ગોતાવીએ કે ક્યાં છે એનું ઘર જોતા આવીએ. તો આ બિલ વાળાને ગોતવા જવાના છે આપણે.
નામ શું છે બિલમાં?
હાલ્યો જોઈ લ્યો. જાવ કે નાના છોકરા વાળી રમતો કરતા જજો. હાલ્યો.
હાલો ઉડાડતા હતા રસ્તા માટે ઓલા છૂટા ભાઈ.
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
તો ભાઈ આપણે પૂગી જઈએ છીએ હવે ઘેરે, કેમ કે હવે જમવાનું છે. એક વાગી ગયો છે અને જો એટલા બધા પૈસા લઈ આવ્યા છીએ આજ. જો પોતા ટાટા થાય આવી ગયા મોટ બાપા એમ ને.
હા હો ભાઈ આવી ગયા.
હાલ્યો પૈસા લ્યો, ગણો તમે.
બોલ ને.
હું હાથ પગ ધોતો. હવે આપણે જઈએ છીએ બપોરા કરવા. અને હા ભાઈ જો, અરે ભાઈ હમું જોઈને ભાઈ હમું તો જોતો
હા બોલો.
ખાવા બેસી ગયો. ના તો પાડતો હોય.
નહીં. હાલો ખાવા હાલો.
અને અને હું કહું ને એમ કરવાનું બધું. અડદની દાળ, સંભારો, ભૂંગળા અને રોટલા. હે એની છે મગની છે. એ ભાઈ મને તો અડદની લાગી છે. હાલો કાંઈ વાંધો નહીં, જે હોય ખાઈ લેવાનું.
જોતા ને આવડતું.
એ ભાઈ ભૂલ થઈ ગઈ.
એ નહીં નહીં, હવે કોઈ દી નહીં કરું. નહીં નહીં, હવે કોઈ દી નહીં, હવે નહીં કરું. એ બાપુ પગે લાગુ હવે તમને. એ ભાઈ એ જાઓ જો નહીં, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું કોઈ દી. નહીં હવે નહીં કરું કોઈ દી, જાઓ જો નહીં. અહીંયા તો તારા બાપા હું તમારે ને આટી જા.
ઓય લે ઉપર આમ. ઓય
હાસુ હાસુ આટી જા.
માર ખાવા લે લે.
મોટા બાને શીખવાડેલા કામમાં છે. કોને હોટી કોને આપી તને? હોટી કોને આપી? હોટી કોને આપી? હોટી કોને આપી? હોટી કોને આપી એમ કહું. એ ભાઈ ભૂલ થઈ ગઈ, જાવ જો નહીં, હવે કોઈ દી નહીં પૂછું. આપણે જમીન આવી ગયા છે ને હવે આપણે જવાનું છે પાછા. થોડાક બિલ છે, ચાર પાંચ બિલ છે. ભાઈ પાસે છે ચાર પાંચ બિલ. કેમ
હા દેતા જઈને વૈયા જઈએ.
હવે
સાદરાના તો જાતા બિલ છે એટલે
ચાદરા પછી અમૃતવેલ ત્રણ ચાર બે ગામ છે કરવા. તો હાલો હવે દેતા જઈ અને નીકળી જઈ, ત્રણ વાગી ગયા છે. તો જો સામે ઓલા ભાઈ આવે છે ગાડી લઈ, તો આપણે વાટે ઊભા છીએ, કેમ કે અહીંથી ત્યાં દેતો જવાનો છે.
એક સ્ક્રિપ્ટ જો મેં
અને આ ભાઈ જો સ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટ લખતા હતા ને વિડીયો વાંચતા.
haresh ભાઈને કહેતો હતો, હા કે haresh ભાઈને લગ્ન હોય.
બસ બસ રાવા દે, હવે રાવા દે, બાટલો દઈએ જા. આપણે આવી ગયા છે ત્યારે ગેસના ગોડાઉન બાટલા ખાલી કરવા. જો આ બાજુ બધા છે ને ખાલી બાટલા છે અને આ બાજુ આપણે ગોઠવવાના છે. તો લારી ભરતા અને પછી ખાલી કરી નાખી. તો જો આપણે લારી ભરી દીધી છે આખી. અને આ છે ને સવાર દીનો મને આજે એક ધારો બાટલા ઉસકાવે છે, પણ હમણાં છે ને અંદર જાવ ને એટલે એનો વારો છે.
મારો એક જ હાથ કાપી છે, એક ડાબો.
આ એક તમાશો પડી જાય ને પાછો.
એટલે લે આ તો ડાયલોગ.
તો હાલો હાલે બે બાટલા લઈ લે કઈ.
હવે આગળ જગ્યા છે ના મૂકજો.
આ ભાઈને લગાડી દીધો છે મેં ગેસના બાટલાને. હવે હારા કરે હું હવે એમ ઘા કરે છે અત્યારે. ઘા લઈ લીધો કે નહીં તારો? પડી ને ભી પડી ને. આમ તો આ બધો ઢગલો કરી દીધો અત્યારે ને અત્યારે. ઘેરે રહેતો હોય તો. હવે આપણે ગેસના બાટલા બધા ગોડાઉનમાં ખાલી કરીને વીએવા છીએ. અને આ ભાઈ જો અહીં પૈસા ગણે છે. થઈ ગયો ને હિસાબ?
થઈ ગયો જો પૈસા લફંગા પૈસા.
એ લફંગા હમણાં બધા વ્યા જવાના છે તારા.
તો હું આપણી જિંદગીમાં એવું જ લખ્યું ન કરી, આ જેટલા આવે એટલું તો વૈયા જ જાય.
તો હું તો હવે અમારા બિલ બધું દેવા જવાના છે, પૈસા ને એવું લાવો.
આવી ગયો પૈસા.
હવે આ પૈસા આપણે છે ને સંઘના ડેલે પાછા જમા કરવા જવાના છે, બિલ ને એવું બધું. અને આ ભાઈની જો આજ રનિંગ કરાવી નાખી. કેમ કરાવી નાખી ને તારી રનિંગ હમણાં?
એમાં એવું હતું કે મને હવાર દીનો બાટલા ઉસકે ઉસકે કરતો હતો.
પાણી ને આમ
રાખવાના પાણી વિજ્ઞાન હતી. આપણે
મિત્રોને કહી ગયો કે હવે અમે જઈએ.
અમે જઈએ આ પૈસા દેવા, તો આ પૈસા હવે દેતા આવીએ. ખાસવા પડે, નકર લોસો લાગી જાય. કેટલા ખબર? ચાલીસ હજાર રૂપિયા છે, ચાલીસ હજારનો લોસો લાગી જાય. તો ફાઇનલી આપણે પૂગીએ છીએ આપણા ખેતરે પાછા. એમાં એવું થઈ ગયું કે સુનિલભાઈને એના ઘેરે ઉતારીને આઠ જેવું થઈ ગયું, તો સીધું ઉતારીને પાછો ઉઈએ આપણા ખેતરે. મારા મમ્મી જો બનાવે છે જમવાનું. શું બનાવે છે મારે જમવાનું?
પાલકની ભાજી બનાવશું, તાર ખાવાનું છે કે?
નહીં, મારે નથી ખાવાનું.
કેમ?
કેવું કેવું તો પૂછતા હોય પાછા.
ને ભાઈ તું
હવે અત્યારે ખાવાનું ન હોય તો શું હોય? તો કાંઈ વાંધો નહીં, પહેલાં આપણે હાથ પગ ધોઈ નાખીએ મોટું મોટું અને પછી ફ્રેશ થઈ જાય થોડા, કેમ કે બાટલા ઉપાડી ઉપાડીને થાકી ગયો છું.
છે ને વચમાં બોલે.
તો આપણે બે ગયા છીએ જમવા ભાઈ, મોટું મોટું ધોઈને પછી, કેમ કે હવે કાંઈક મજા આવે. જો બપ્પા, કિરણબેન, કિંજલબેન, મારા માં ક્યાં ગયા? દેખાતાય નથી. આ દેખાણા. આપણે બે ગયા છીએ. હવે જો જમવામાં બનાવી નાખ્યું છે ખીચડી. આ એની ભાજી છે બપ્પા? પાલકની ભાજી. અને રોટલાના આ કાંઈક સુરમું કરી નાખ્યું એવું લાગે છે, રોટલીનું સોળ. તો હવે આપણે જમી લીધું છે ને હવે આપણે સુઈ જવાનું છે. જો આપણી પથારી પણ તૈયાર થઈ ગઈ છે. તો બસ આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ અને હવે હું લાગી જાઉં મારો વિડીયો એડિટ કરવા. અને ભાઈ બે હજાર પચીસમાં મારે યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ કરવાની છે, તો પ્લીઝ જેમ બને એમ સપોર્ટ કરજો, જેથી કરીને મારું બે હજાર પચીસનું સપનું છે એ પૂરું થઈ જાય. બસ એ સપનું તમારા આધાર ઉપર છે, તમે મને કેટલો સપોર્ટ કરશો એ તમારા ઉપર નિર્ભર રાખે છે. બાકી તો હું તો મારી રીતે આ મહેનત કરું છું જેટલી બને એટલી. બાકી તો બસ આશા કરું છું તમને આ વિડીયો ગમે છે, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.